દિયોદર તાલુકાના ઓગળથડી ખાતે ઠાકોર સમાજની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. મહેસાણા અને બનાસકાંઠા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતને હચમચાવી દેતી એક ગંભીર ઘટના મામલે હવે ન્યાયની માંગ ઉઠી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર 20 ડિસેમ્બર 2025ના રોજ થયેલ એક પૂર્વ યોજિત અને નિર્દય હત્યાકાંડ કેસમાં જિલ્લા કલેક્ટર સાહેબને લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માહિતી મુજબ, આ ઘટનામાં ગાદલવાડા ગામના રહેવાસી ભરતભાઈ ગણેશભાઈ ચૌધરી પર લોખંડની પાઇપ તથા ઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર ઇજાને કારણે સારવાર દરમિયાન તેમનું મોત થયું છે, જ્યારે તેમના મિત્રને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. પોલીસ તપાસ મુજબ આ હુમલો સંપૂર્ણ પૂર્વ આયોજિત અને જાનથી મારી નાખવાના સ્પષ્ટ હેતુ સાથે કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં મુખ્ય આરોપી સામે એફઆઈઆર નોંધાઈ છે. માહિતી મુજબ, મુખ્ય આરોપી સામે અગાઉથી જ 7 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા હોવાની માહિતી સામે આવી છે. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરે આપવામાં આવેલ આવેદનપત્રમાં કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવાની રજૂઆત કરવામાં આવી. સમયબદ્ધ ટ્રાયલ સુનિશ્ચિત કરવાની માંગ, સ્પેશિયલ એસપી કક્ષાના અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે, આરોપીઓને નાર્કો એનાલિસિસ અને બ્રેઇન મેપિંગ ટેસ્ટ કરવામાં આવે, સીડીઆર, સીસીટીવી અને એફએસએલ સહિત વૈજ્ઞાનિક પુરાવાઓના ઉપયોગની માંગ કરવામાં આવી. આ સાથે જ આરોપીના પરિવાર દ્વારા તપાસ પર કોઈ દબાણ ન બને તે માટે પણ ખાસ માંગ ઉઠાવવામાં આવી છે. ચેતન પટેલ, મહેસાણા.
શું નામ આપનું અને આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે શું કહેશો આપ?
અરવિંદભાઈ ચૌધરી, આજણા યુવક મંડળનો પૂર્વ પ્રમુખ છું અને આજે જે 20 તારીખે પાલનપુરમાં ચૌધરી સમાજના યુવાન ભરતભાઈ ચૌધરી ઉપર જે ઘટના બની અને ભરતભાઈનું અવસાન થયું, એ પછી આરોપીઓને સરકારે ધરપકડ કરી. આરોપીઓના પરિવાર તરફથી રેલી અને સરઘસ કાઢીને સરકાર ઉપર દબાણ બનાવવાનો, કોઈ પ્રેશર બનાવવાનો પ્રયત્ન કર્યો. એના અનુસંધાને અમે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને એની અંદર આવી કોઈ આરોપીઓ તરફે દબાણ ના બનાવે, જો કોઈ એવું એમને મદદગાર કરતો હોય એના ઉપર પણ ફરિયાદ દાખલ કરો એવી અમારી પહેલી રજૂઆત હતી. એસપી કક્ષાના અધિકારીને તપાસમાં મુખ્ય અધિકારી નિમો એ અમારી બીજી માગણી હતી અને આ કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવો એવી અમારી મુખ્ય 3 નંબરની માગણી હતી અને અનુસંધાને આજે અમે મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
શું નામ આપનું?
એડવોકેટ પ્રિન્સ ચૌધરી.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેશો?
આજે જે આવેદનપત્ર આપ્યું છે એ એના અનુસંધાનમાં છે કે 20 તારીખે જે પાલનપુરમાં મર્ડરની ઘટના બની છે, જે હત્યા થઈ છે, એના અનુસંધાનમાં અમે આપ્યું છે. એમાં અમારી 6-7 મુદ્દાની માંગણી છે. એમાં જનરલી મુદ્દો એ છે કે આ એક ગુનેગાર છે, કોઈ વ્યક્તિ નથી અને ગુનેગાર એનો કોઈ સમાજ નથી હોતો.
તો આ એક સર્વ સમાજ રીતે અમે આવેદનપત્ર આપ્યું છે કે સમાજમાં આવા જે અસામાજિક તત્વો છે, જે એન્ટી સોશિયલ એલિમેન્ટ છે, એમને કોઈ સપોર્ટ ના કરે. રેલી કાઢી અને એના સમર્થનમાં ન્યાયની માંગણી કરી શકે, બાકી એમનું સમર્થન ના કરવું જોઈએ. બીજો મુદ્દો અમારો એ હતો કે એફટીસી કોર્ટ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો ટ્રાયલ ચાલે, જેથી કરીને બંને પક્ષને જલ્દી ન્યાય મળી શકે, because delay justice is denied justice. તો જેટલો ઝડપી ન્યાય મળે એટલું સારું છે દરેક વ્યક્તિ માટે. ત્રીજો મુદ્દો અમારો એ હતો કે આ જે ટ્રાયલ ચાલે એનું ડ્યુરેશન નક્કી થવું જોઈએ કે આટલા ટાઈમમાં આનું ડ્યુરેશન ફિક્સ કરી અને એનું જજમેન્ટ આપી દઈએ. બીજો એક મુદ્દો છે કે એસપી કક્ષાના કે એની સમકક્ષ કક્ષાના લોકો, જે અધિકારી છે એ આની તપાસ કરે, નિષ્પક્ષ તપાસ થઈ શકે અને કોઈ બી વૈજ્ઞાનિક is like scientific મેથડથી આની તપાસ થવી જોઈએ, જેમ કે ફોરેન્સિક્સ છે, મોબાઈલ લોકેશન ટ્રેક કરે, કોલ હિસ્ટ્રી કઢાવે, આમાં બીજા કોઈ અસામાજિક તત્વો એની સાથે જોડાયેલા છે કે નહીં એનો પર્દાફાશ કરે police. અને જે આરોપીના પરિવાર અને બીજા લોકો દ્વારા જે રેલી કાઢીને આ પ્રેશર આપવામાં આવે છે જે તપાસ એજન્સીઓ ઉપર, એ ના આપવું જોઈએ. અને આ જે ગુનેગાર છે એ already he is a habitual offender, already 7 offence is registered in the Palanpur court. તો હેબિચ્યુઅલ ઓફેન્ડર છે અને એને આગળ બી ઘણા ગુનાઓ કરેલા છે અને આ જે છે એ મુખ્ય ગુનો છે. તો આવા વ્યક્તિઓ સમાજમાં બહાર બી ના રહેવા જોઈએ, કારણ કે એ જો બહાર રહે તો બીજા વ્યક્તિઓને બી ખતરો રહે છે. So he is not out, otherwise is very dangerous for people and other society. So our demand is like that.